કેમ છો મિત્રો? નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના સેશનમાં બહુ જ ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણા યુટ્યુબ ચેનલમાં મોસ્ટ આઈએમપી ટોપિક વિશે આપણે ચર્ચા કરતા આવ્યા છે. ઘણા બધા લેક્ચર આપણે ઓલરેડી મૂક્યા છે. પેપર સોલ્યુશન લઈને આપણે ચાલતા આવ્યા છે. એટલે ગુજરાતના જેટલા પણ મિત્રો આપણી સાથે જોડાયા છે એ તમામે તમામ મિત્રોનું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના સેશનમાં પણ આપણે ચર્ચા કરવાના છે પેપર સોલ્યુશન વિશે. બહુ જ મોસ્ટ આઈએમપી ટોપિક છે જે વધુ પડતા આપણા પરીક્ષામાં પૂછાય છે. એટલે જે પણ મિત્રો અમારી સાથે જોડાયા છે એ તમામે તમામ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક નથી આપી તો લાઇક આપી દેજો. આપણા દ્વારા સ્પેશિયલ આરોગ્યની બેન્ચ ઓલરેડી રનિંગ થઈ ગઈ છે, આ માહિતી આપણે આપી દઈએ. F H W ની જે બેન્ચ છે તે બેન્ચ ઓલરેડી છ મહિનાની ફી છે ચોવીસ ચૌદસો ને નવ્વાણું રૂપિયા અને એક વર્ષની બેન્ચ મળી રહેવાની છે તમને ચોવીસો ને નવ્વાણું રૂપિયામાં. એટલે જે બહેનો જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જાય. ગુજરાતની ઘણી બધી બહેનો પણ જોડાઈ છે મુખ્ય સેવિકાની, જેની માત્ર ફી કેટલી છે? નવસો ને નવ્વાણું રૂપિયા અને એક વર્ષની ફી છે ચૌદસો ને નવ્વાણું રૂપિયા. આ ખાસ યાદ રાખવાનું છે. જે ભાઈઓ M P H W નો અભ્યાસ કરે છે તેમના માટે ચોવીસો ને નવ્વાણું રૂપિયા છે. એટલે ખાસ તમારે યાદ રાખવાનું છે. રેકોર્ડેડ બેન્ચ રહેવાની છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણે એપ્લિકેશનની લિંક પણ આપી દીધેલી છે અને ખ્યાલ ન પડતો હોય તો અમારો કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક સેશન વિશે આપણે ચર્ચા કરતા આવ્યા છે. ચલો આપણે ધ્યાન આપો. હડકવાની રસીના શોધક કોણ છે? આ ક્વેશ્ચન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં અલગ અલગ રીતે પૂછાય છે. હવે હડકવાની વાત હોય તો ખાસ તમારે યાદ રાખવાનું છે. જો ચાર ઓપ્શન આપી દીધા છે, હરગોવિંદદાસ ખુરાના છે, લ્યુવેન હોક છે, લુઈ પાસ્વર છે અને એક પણ નહીં. તો આનો જવાબ છે લુઈસ પાસ્વર. લુઈ પાસ્વર દ્વારા સંશોધન કરવામાં આવ્યું હતું હડકવાની રસીનું. ખાસ તમારે યાદ રાખવાનું છે અને વારંવાર આવા જ ક્વેશ્ચન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ કરીને પૂછાય છે. બરાબર છે. જેમને ફાધર ઓફ માઇક્રોબાયોલોજી તરીકે ઓળખવામાં આવે છે. ફાધર ઓફ માઇક્રોબાયોલોજી તરીકે ઓળખવામાં આવે છે.
અને હડકવા રોગ એવો છે મિત્રો, બધાના મનમાં એક જ ક્વેશ્ચન થતો હશે કે કૂતરું કરડે તો જ હડકવા થાય. ન, એવું જરૂરી નથી કે કૂતરું કરડશે તો જ હડકવા થશે. હડકવા માણસ માણસને કરડશે, પ્રાણી પ્રાણીને કરડશે તો પણ હડકવા થશે. એટલે હડકવા ન થાય તે માટે હડકવાની રસી આપવામાં આવે છે અને આ રસીનું નામ છે anti rabies vaccine. Anti rabies vaccine આપવામાં આવે છે અને એન્ટી રેબીઝ વેક્સિન છે જેને આપણે એઆરવી તરીકે ઓળખતા આવ્યા છે. આ રસી છે તે ખાસ કરીને પીએચસી હોય એટલે પ્રાઇમરી હેલ્થ સેન્ટર અથવા તો સબ સેન્ટર અથવા તો સીએચસી પર આપવામાં આવે છે અથવા સિવિલ ખાતે આપવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું છે. એઆરવી છે તે પ્રથમ જ્યારે ખ્યાલ નતો ત્યારે આના ચૌદ ડોઝ આપવામાં આવતા હતા. અત્યારે હાલ માત્ર પાંચ ડોઝ આપવામાં આવે છે. બરાબર, આ ખાસ યાદ રાખવાનું છે. અને ઘણી જગ્યાએ તો માત્ર ત્રણ જ ડોઝ આપવામાં આવે છે. કેટલા? માત્ર ત્રણ ડોઝ આપવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું તમારે. ચાલો ત્યાર પછી આગળ, ગ્લુકોમા રોગ શેના કારણે થાય છે? ગ્લુકોમાની વાત થઈ છે. Carbohydrates, vitamin A, vitamin D કે ખનિજ તત્વો. જો ગ્લુકોમાની વાત હોય તો આપણા મનમાં ફર્સ્ટ ક્વેશ્ચન આવે કે ગ્લુકોમા એ આંખના લગતો રોગ છે. આંખના લગતો રોગ છે અને આંખના લગતો રોગ હોય એટલે આપણા એક જ એવું વિટામિન છે જે આપણા બોડી પર અસર થતું હોય છે અને એ છે વિટામિન એ. કયું છે? વિટામિન એ છે, જે ખાસ કરીને આંખ સંબંધી રોગો પેદા કરે છે. ગ્લુકોમાને ગુજરાતી ભાષામાં કહેવા જઈએ આપણે તો ઝામર તરીકે ઓળખતા આવ્યા છે આપણે. બરાબર છે, ઝામર તરીકે ઓળખીએ છીએ. અને આ ઝામર વસ્તુ એવી છે કે ધીમે ધીમે આંખનું પાણી છે એ સુકાઈ જાય છે અને આંખનું પાણી સુકાઈ જાય એટલે માણસની દ્રષ્ટિ વિહીન થઈ જાય છે, દેખાતું બંધ થઈ જાય છે. બરાબર, આની કઈ દવા શોધાઈ નથી. આ સીધી ઓપ્ટિક નર્વ પર અસર થાય છે. આંખને જોવાનું કામ કઈ નર્વ સિસ્ટમ કરે છે? તો ઓપ્ટિક નર્વ છે. કઈ છે? Optic nerve. આ ખાસ તમારે યાદ રાખવાનું. અમારી એપ્લિકેશનમાં ઓલરેડી બધો જ સમાવેશ આપણે કરી દીધો છે, એટલે જે પણ મિત્રો નવા છે તેમને જોડાવવું હોય તો વહેલી તકે જોડાઈ જજો. વધુ સમય ગુમાવવાનો થતો જ નથી. બરાબર છે, દરેકે દરેક ટોપિક વિશે વિસ્લિન્સથી ડિટેલથી અમે સમજાવ્યું છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ, કૃત્રિમ ડીએનએ ની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? કૃત્રિમ ડીએનએ ની વાત છે, આર્ટિફિશિયલ ડીએનએ વિશે ચર્ચા થઈ રહી છે. બરાબર છે, આર્ટિફિશિયલ.
આ યાદ રાખવાનું છે. Carl Linnaeus, Robert Darwin, Hargovinddas Khorana કે ચાર્લ્સ ડાર્વિન? તો કૃત્રિમ ડીએનએ કોને શોધ્યું છે? તો હરગોવિંદદાસ ખુરાના દ્વારા સંશોધન થયેલું છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. અને આના ઘણા ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. આનું સંશોધન નાઇન્ટીન સિક્સટી એટમાં થયેલું છે, ઓગણીસો ને અડસઠમાં, બરાબર છે, ઓગણીસો ને અડસઠમાં થયેલું છે. કૃત્રિમ ડીએનએ તરીકે આપણે ઓળખતા આવ્યા છે, બરાબર છે, જેને આપણે સિન્થેટિક ડીએનએ થી શરૂ આનું તૈયાર કરવામાં આવેલું છે, બરાબર છે. આના ઘણા ક્વેશ્ચન આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં પૂછાય છે. અને આ હરગોવિંદદાસ ખુરાના છે, એને નોબેલ પુરસ્કાર પણ આપવામાં આવેલો છે, બરાબર. આવા ઘણા ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. આ ભારતના વૈજ્ઞાનિક છે, આવો પણ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે. ક્યાંના છે? તો ભારતના છે, જેને આર્ટિફિશિયલ ડીએનએ ની શોધ થયેલી છે. ઘણી વખત ડીએનએ નું ફૂલ ફોર્મ પણ પરીક્ષામાં પૂછાય છે. તો ડીઓક્સી રિબો ન્યુક્લિક એસિડ એસિડ તરીકે આપણે ઓળખતા છે. આ પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. ચાલો ત્યાર પછી આગળ, કયું રુધિર જૂથ છે એ સર્વગ્રાહી છે? જુઓ, આપણે આજ દિન સુધી જોતા આવ્યા છે સર્વગ્રાહી ને સર્વદાતા, બરાબર. સર્વદાતા તો બધાને ખ્યાલ છે. ઘણી વખત કેવું બને કે એક્સિડન્ટ થતા હોય, ઘણા બધા કારણો બનતા હોય. તો સર્વદાતા કયો છે? ઓ પ્લસ એ સર્વદાતા છે, બરાબર. ઓ માઇનસ, ઓ માઇનસ એ કેવો છે? સર્વદાતા છે મિત્રો, આ યાદ રાખવાનું છે, બરાબર. ઘણી વખત પૂછાય છે કયું રુધિર સર્વગ્રાહી કીધું છે, એટલે લઈ શકે છે બધાનું. એ બી છે મિત્રો, કયું છે? એ બી. જુઓ, એ બી વાળો એનું એ લઈ શકે, બી નું એ લઈ શકે, એ બી નું એ લઈ શકે, એટલે એને સર્વગ્રાહી કીધું છે આપણે, બરાબર. અને ઓ છે સર્વદાતા કીધું છે આપણે. જો ઘણી વખત આ રુધિર જૂથ પણ પરીક્ષામાં પૂછાય છે, કેટલા પ્રકારના ટોટલ રુધિર રુધિર જૂથ છે અને શું કામ કરે છે, રુધિર જૂથનું મુખ્ય કાર્ય કયા કયા છે, બરાબર છે. આ ખાસ યાદ રાખવાનું છે. રુધિરમાં કયા કયા કન્ટેન આવેલા છે, પ્લાઝમા છે, બધા અલગ અલગ છે, આપણે ખ્યાલ છે, પ્લેટલેટ છે, બરાબર. એમ અલગ અલગ પૂછાતા આવ્યા છે આપણા એક્ઝામની અંદર. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ચાલો, જન્મ સમયે બાળકમાં કેટલા હાડકા હોય છે? જો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, જન્મ સમયે બાળકના હાડકા પૂછ્યા છે. બાળકનો જન્મ થાય મિત્રો એટલે શરીરની અંદર કેટલા હાડકા હોય? વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ રીતના પણ પ્રશ્નો પૂછાઈ શકે. પ્રથમ નંબરે હાડકા શાના બનેલા છે? તો કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસ આના હાડકા બનેલા છે. હાડકા કેવા છે? પોલા છે, બરાબર છે. હાડકા પોલા રીતે રહેલા છે. આ ખાસ પરીક્ષામાં પૂછાય. જો આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો જન્મ સમયે શરીરમાં કેટલા? ત્રણસો હાડકા હોય મિત્રો. આ ખાસ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે. હાડકા પણ કેવા છે? જ્યારે પણ માણસ છે એ ચૌદ વર્ષથી ઉપરનો થાય, બરાબર, ચૌદ એટલે હાડકાની સંખ્યા પણ બદલાય છે. બસો જો ત્રણસો છે તો ત્રણસો થી પછી નીચા જશે, બસો પચાસ જશે, બરાબર છે. એમ અલગ અલગ પછી બસો તેરે જશે અને પછી બસો છ એ જશે. આ રીતની સાઈઝ બદલાય છે. કારણ કે હાડકામાં કેવું છે, જે એના સ્પાઇનલ કોર્ડ છે, આ સ્પાઇનલ કોર્ડની સંખ્યા પણ બદલાય છે. સર્વાઇકલ, થોરાસિક, લંબર, સેક્રલ, કોક્સિલ, આ બધા જ એના જે જ્ઞાન તંતુઓ છે એકબીજા સાથે જોડાતા જાય છે અને આ સીધી લાઇનિંગ બની જાય છે, બરાબર. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ જન્મ સમયે બાળકના હૃદય કેટલા હોય છે, એટલે હૃદયના પ્રતિ મિનિટે એના ધબકારા કેટલા હોય છે, હૃદયના ધબકારા કેટલા હોય છે, બરાબર. આ યાદ રાખો. જન્મ સમયની વાત છે મિત્રો. જન્મ સમયે બાળકના હૃદયના સ્પંદન કેટલા હોય છે, બરાબર. જો આવો પ્રશ્ન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય તો બોતેર પ્રતિ મિનિટે છે અને એકસો ચાલીસ પ્રતિ મિનિટે છે. જો જન્મ સમયની વાત હોય તો એકસો ચાલીસ પ્રતિ મિનિટ જે જવાબ છે તે સાચો આપશે. કેટલો રહેશે? એકસો ચાલીસ પ્રતિ મિનિટે. અને આવા પ્રશ્નો આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ કરીને પૂછાય છે. એટલે જે પણ મિત્રો અમારી સાથે જોડાયા છે તે વહેલી તકે જોડાઈ જાય. સ્ટેપ બાય સ્ટેપ ગુજરાતના ઘણા બધા મિત્રો અમારી સાથે જોડાઈ ગયા છે ઓલરેડી, અને દરેકે દરેક આપણે સોલ્યુશન નાખવાના છે, બરાબર છે. ચાલો, સંકલિત બાળ વિકાસ યોજનાની શરૂઆત ક્યારે થઈ? સંકલિત બાળ વિકાસની યોજનાની શરૂઆત એટલે I C D S, integrated child development services સર્વિસની શરૂઆત ક્યારે થઈ? તો બે દસ ઓગણીસો ને પંચોતેર ના રોજ આની શરૂઆત થઈ. શાના કારણે થઈ હતી? છ પ્રકારના મુખ્ય માપદંડ હતા. કેટલા મુખ્ય? છ પ્રકારના મુખ્ય માપદંડ હતા, બરાબર. તેના માટે શરૂ કરવામાં આવી છે, જે ત્રણ થી છ વર્ષના બાળકોને આવરી લે છે, બરાબર છે. માતાને આવરી લે છે. માતાના પણ બે પ્રકાર છે મિત્રો, સગર્ભા અને સ્તનપાન માતા, બરાબર છે. આ બધાને એટલે છ મુદ્દા અલગ અલગ ઓલરેડી આપણે સેશન મૂકી દીધેલું છે આનું. ત્યાર પછી આગળ સંકલિત બાળ વિકાસ યોજનાનું પ્રતીક શું છે? જુઓ, ઝાડ, ચંદ્ર, સૂર્ય કે તારા? સૂર્ય છે. કયું છે મિત્રો? સૂર્ય છે. સૂર્યનું મુખ્ય કાર્ય શું છે? પ્રકાશિત કરવાનું કામ છે. એટલે આપણે નેગેટિવ ઉર્જાને દૂર કરવાની છે અને પોઝિટિવ ઉર્જા તરફ જવાનું છે, બરાબર છે. એનું મુખ્ય કાર્ય રહેલું છે. એટલે સૂર્ય છે એ સંકલિત બાળ વિકાસનું પ્રતીક કહેવામાં આવે છે, બરાબર, દર્શાવવામાં આવેલું છે ઓલરેડી. ચાલો, માતાને અને બાળકને અપાતી રસીના કાર્ડને શું કહે છે? માતા બાળકની રસીની વાત થઈ રહી છે. મા કાર્ડ, મમતા કાર્ડ, કૃપા કાર્ડ. તો માતા બાળકની વાત હોય ત્યારે મમતા કાર્ડ આવશે મિત્રો. અને આ મમતા કાર્ડ ક્યાં આપવામાં આવે છે? તો સબ સેન્ટરે આપવામાં આવે છે, બરાબર. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. અને સબ સેન્ટર છે મિત્રો એ પાંચ હજારની વસ્તી હશે. અને આ મમતા કાર્ડ આપવાનું કામ કોણ કરે છે? તો આશા વર્કર હશે અને આરોગ્ય કાર્યકર હશે. આરોગ્ય કાર્યકર આપવાનું કામ કરે છે. આરોગ્ય કાર્યકર એટલે એફ એચ ડબલ્યુ આપવાનું કામ કરે છે, બરાબર. આ યાદ રાખવાનું છે તમારે. ત્યાર પછી આગળ એડ્સ દિવસ ક્યારે ઉજવાય છે? ચોવીસ માર્ચ, પહેલી ડિસેમ્બર, ત્રીસ જાન્યુઆરી કે એક પણ નહીં. જો છે ઓથેન્ટિક પ્રશ્ન. એડ્સ દિવસની વાત હોય તો વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. પહેલી ડિસેમ્બર એડ્સનું પૂરું નામ એ પરીક્ષામાં પૂછાય છે, બરાબર છે. એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ તરીકે ઓળખતા આવ્યા છે આપણે. અને આ એડ્સ રોગની અંદર એચઆઈવી નામનો વાયરસ કામ કરે છે, જેનું પૂરું નામ છે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. વારંવાર આપણી પરીક્ષામાં પૂછાય છે, બરાબર. જેના માટે આપણે અલગ અલગ થેરાપીથી સારવાર આપવામાં આવે છે. અત્યારે હાલમાં આના સેન્ટર બનવામાં આવેલા છે, બરાબર. આના સેન્ટરો મારફતે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આની પણ ગુજરાત ગવર્મેન્ટ ભારત સરકાર દ્વારા કીટ બનાવવામાં આવેલી છે સરકાર દ્વારા. આના કીટ આપવામાં આવે છે અને કીટ મારફતે આની સારવાર આપવામાં આવે છે, બરાબર. મોસ્ટ ઓફલી આમાં શું જરૂરી છે? તો કાઉન્સેલિંગ જરૂરી છે. કાઉન્સેલિંગ મારફતે વધુ સારવાર આપવામાં આવે છે. આ ખાસ યાદ રાખવાનું છે, બરાબર. ચાલો, શરીરમાં લોહ તત્વની ઉણપથી કયો રોગ થાય છે? કમળો, બેરી બેરી, પાંડુ રોગ કે એક પણ નહીં, બરાબર. લોહ તત્વની વાત હોય મિત્રો, આપણા શરીરમાંથી લોહ તત્વ ઉણપથી કયો રોગ થાય છે? તો પાંડુ રોગ થશે મિત્રો. પાંડુ રોગને આપણે એનિમિયા તરીકે ઓળખતા આવ્યા છે.
બરાબર. આ એનિમિયા રોગ છે તે શરીરની અંદર એચબી ઓછું થઈ જાય છે, જેને આપણે હિમોગ્લોબિન તરીકે ઓળખતા આવ્યા છે. અને શરીરમાં હિમોગ્લોબિન ઓછું થાય એટલે શરીર ફીકું પડી જાય છે, અને શરીર ફીકું પડી જાય એટલે ચક્કર ચક્કર આવવા, ઉલટી આવી, ઉબકા આવવા, તે સિવાય આંખોમાં ફિકાશ આવી જવી, તેવા મેજર કારણો જોવા મળે છે. બરાબર. આ ખાસ તમારે યાદ રાખવાનું. અને જો વધુ પડતું ઓછું થઈ જાય તો માણસનું મૃત્યુ પણ થાય છે. બરાબર. આના મુખ્ય મેજર માપદંડ છે. એટલે લોહ તત્વની જાણ કરવા માટે આપણે કયો ટેસ્ટ કરવામાં આવે છે? બરાબર છે. તો આપણે એના માટે પણ બ્લડ ટેસ્ટ કરતા હોઈએ છીએ. કયો ટેસ્ટ કરવામાં આવે છે? Blood test. આ ખાસ તમારે યાદ રાખવાનું. ચાલો આગળ. દાંતનું સૌથી બહારનું મજબૂત પડ શેનું બનેલું છે? મોનોમલ, ઇનેમલ, ઇથોમલ કે બુનોમલ? જુઓ, છે ઓથેન્ટિક પ્રશ્ન. દાંતનું સૌથી દાંત શાના બનેલા છે? પ્રથમ નંબરે તો તો દાંત છે એ હાડકાના બનેલા છે. બરાબર. દાંત શાના છે? હાડકાના બનેલા છે. આપણે આગળ જોઈ ગયા કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસના બનેલા છે. દાંતનું સૌથી બહારનું પડની વાત થઈ છે અહીંયા. સૌથી બહારનું પડ શેનું બનેલું છે? બરાબર છે. તો બહારનું પડ છે મિત્રો એ બહુ મજબૂત છે, જે ઇનેમલ તત્વનું બનેલું છે. બરાબર. શાનું બનેલું છે? ઇનેમલ તત્વનું બનેલું છે, જે શાઇનિંગ આપે છે, ચરકાટ ધરાવે છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. જો આવા પણ પ્રશ્ન પરીક્ષામાં, ટોટલ દાંત કેટલા છે, દાંતની ટોટલ સંખ્યા કેટલી છે, બરાબર છે, અને દાંતના કેટલા પ્રકાર છે, એ પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. બરાબર. કાપવાના દાંત અલગ છે, ચાવવાના દાંત અલગ છે, અંદર કોળીઓ લેવાના દાંત અલગ છે. બરાબર. ટોટલ ત્રણ ભાગમાં વેચાયેલા છે. આપણે કે તારી બત્રીસી તોડી નાખીશું, વારંવાર બોલીએ છીએ ને આપણે. દાંતની સંખ્યા કેટલી છે? બત્રીસ થી તેત્રીસ દાંત આવેલા છે. આ ખાસ યાદ રાખવાનું. બરાબર. તે સમયે બાળકના દુધિયા દાંત, હંગામી દુધિયા દાંત કેટલા હોય છે? આવો પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે. બરાબર. એ તમારે કોમેન્ટમાં મને જવાબ આપવાનો છે. ત્યાર પછી આગળ, કાનમાં કયા ત્રણ હાડકા આવેલા છે? હથોડી, એરણ કે પેંગડું? જો કાનની વાત હોય મિત્રો, તો આપણા શરીરમાં કાન એવો છે જેમાં સૌથી નાના હાડકા આવેલા છે. અને હાડકા કયા છે? તો હથોડી, એરણ ને પેંગડું, આ ત્રણ હાડકા આવેલા છે. જવાબમાં ડી આવશે, ત્રણેય હાડકા આવેલા છે કાનમાં. હવે તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે, તો આપણા શરીરનું જે કાનમાં આવેલું હાડકું છે સૌથી નાનામાં નાનું, એનું નામ શું છે? બરાબર, જેને આપણે સ્ટેફિસ તરીકે ઓળખતા આવ્યા છે. બરાબર, એ તમારે મને જવાબ આપવાનો છે. ગુજરાતીમાં એને હથોડી કહેવામાં આવે છે, એરણ કે પેંગડું. બરાબર, એટલે જેટલા પણ મિત્રો જોવે છે કોમેન્ટમાં આ વિડીયો, તો કોમેન્ટમાં જવાબ આપવાનું ચૂકતા નહીં. બરાબર છે? જુઓ, સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક કોન્સેપ્ટ વિશે આપણે ચર્ચા કરી છે. એટલે જેટલા પણ મિત્રો નવા છે એ સ્ટેપ બાય સ્ટેપ, વધુ સમય ગુમાવવાનો થતો નથી. એટલે જે મિત્રો અમારી સાથે જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જાય. ઓલરેડી અમારા દ્વારા સ્પેશિયલ આરોગ્યની બેચ સ્ટાર્ટ કરી દેવામાં આવેલી છે, એટલે વધુ સમય ગુમાવવાનો થતો નથી. અમારો કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ વિડીયો ચાલુ છે એના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણે એપ્લિકેશનની લિંક પણ આપી દીધેલી છે, Telegram link પણ આપેલી છે. એટલે જે ભાઈઓ, જે બહેનો જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જજો. ચાલો આપણે મળીએ નેક્સ્ટ સેશનની અંદર.